એક સાથ રાષ્ટ્રગીત સલામ કર. સાવધાન. સેલ્યુટ. ભારત માતા કે જય! ભારત માતા કે જય! ભારત માતા કે જય! ગ્રુપ વિશ્રામ.
માનનીય કુલપતિ શ્રી પ્રોફેસર ડૉક્ટર ચેતન ત્રિવેદી સાહેબને હું વિનંતી કરું. માનનીય કુલપતિ શ્રી ચેતનભાઈ ત્રિવેદી સાહેબ.
નમસ્તે, સુપ્રભાતમ, સર્વેભ્યો નમો નમઃ. 78માં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી પ્રસંગે ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી પરિવારના સર્વ સભ્યો, આપણી જેના કેમ્પસમાં બિરાજમાન છીએ એ કેમ્પસના આચાર્યશ્રી તથા એમનો સમગ્ર સ્ટાફ, નરસિંહ મહેતા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ તેમજ પોલિટેકનિક કોલેજના વિદ્યાર્થીઓ, આપ સૌ જાણો છો ભારત વિશ્વની સૌથી મોટી લોકશાહી છે. 25% કરતાં વધુ યુવાનો ભારતમાં વસે છે. આવનારા સમયમાં ભારત યંગિસ્તાન તરીકે પ્રસ્થાપિત થવાનું છે. આવા સમયમાં આપણે સૌ સાથે મળી આત્મનિર્ભર ભારતની પરિકલ્પના કરવી, વિકસિત ભારતનું સપનું જે ભારતના માનનીય વડાપ્રધાનશ્રીએ જોયું છે એ વિકસિત ભારતની પરિકલ્પનાના ભાગરૂપે આત્મનિર્ભરતા આપણા કામમાં, આત્મનિર્ભરતા આપણા વ્યવહારમાં, આત્મનિર્ભરતા આપણા એકબીજા સાથેના સહકારમાં આવે, માત્ર વાતો અને શબ્દોમાં ન રહે એનું ધ્યાન રાખીએ. બીજી મહત્વની બાબત આજના દિને બહુ ટૂંકી બુલેટ પોઈન્ટ શું કહેવા માગું છું કે પર્યાવરણ એક બહુ મોટો વિષય છે. પર્યાવરણની જાળવણી એ આપણા સૌની પવિત્ર ફરજ છે. આપણે જે કેમ્પસમાં જે આજુબાજુ રહીએ છીએ એ કેમ્પસમાં ગ્રીનરી રહે, ગ્રીન કેમ્પસ બને અને આવનારા સમયની સૌથી મોટી જો પ્રશ્ન કોઈ આવવાનો હોય તો એ પર્યાવરણ વિશેનો છે, પાણી વિશેનો છે. કુદરતી સંપત્તાઓ દિવસે દિવસે આપણે લેન્ડ ગ્રેબિંગ કરીને સ્ટ્રક્ચર્સ ખડા કરીએ છીએ. આ સ્ટ્રક્ચર્સ કરીને ફરીવાર આપણે જમીન બનાવી નથી શકતા, પાણી આપણે બનાવી નથી શકતા. જે કુદરતી ઉપકરણો છે એની આપણે જાળવણી કરીએ. ત્રીજો મહત્વનો મુદ્દો છે સમભાવ, સંપ, સમરસતા. આપણે જે લોકો સાથે કામ કરીએ છીએ, નાના મોટા મતભેદો હોઈ શકે, પણ પરિવારની અંદર બધા સભ્યો ગમે ત્યારે એકબીજાની સાથે ખૂબ મુક્ત મને કમ્યુનિકેશન કરીએ. અત્યારના સમજનું એક આજ સવારે હું એક આર્ટિકલ વાંચતો હતો, what is the threat of 21st century? Backbiting. ભગવાને મનુષ્યને જન્મ આપ્યો છે, દરેક મનુષ્યને સરખો જન્મ આપ્યો છે. ભગવાને જ્યારે મનુષ્યનું સર્જન કર્યું ત્યારે એનામાં હકારાત્મકતા, સકારાત્મકતા એક એવા ભાવ સાથે એક સર્જન કર્યું છે, પુણ્ય ભાવ સાથે. તો મનુષ્યનો અવતાર મળે છે ત્યારે આપણાથી જેટલું સારું થઈ શકે. માત્ર ભક્તિ એક જ કર્મ નથી, કર્મ પણ ભક્તિ છે, યોગ છે. તો આ સંદર્ભે આપણી આજુબાજુમાં લોકો જે કાંઈ હોય, આપણાથી ખાસ કરીને નીચા લોકો, એટલે નીચા મીન્સ કે આપણી અંડરમાં કામ કરતા લોકો, એની સાથે સમભાવ, સમરસતા, એની સાથે વાત કરવાનો વ્યવહાર, એની રીત, એ પણ સામાન્ય માણસો છે. એવી રીતે કરવાથી સમરસતા ખરા અર્થમાં સાબિત થશે. બીજું, તમારી પાસે આવનારો કોઈ પણ માણસ અથવા તમારી સાથે વાત કરવાવાળો કોઈ પણ માણસ તો કોઈ પ્રશ્ન લઈને આવતો હોય છે. આ પ્રશ્નનું તમને ભગવાને જો તમને તાકાત આપી હોય તો તમે સોલ્યુશન કરી શકો છો, તાકાત નથી આપતી તો પ્રશ્નને કશું નથી કરી શકતા. આ બે મુદ્દા સ્વીકારી શકાય. પણ આ ઉપરાંત ત્રીજો મુદ્દો છે, તમે સોલ્યુશન પણ ન આપી શકો, સ્વીકારી પણ ન શકો અને એને વધુ બનાવી શકો એવું ન થાય એની કાળજી રાખવી. આ યુનિવર્સિટી વિસ્તારની વાત નથી કરતો હું, વ્યક્તિગત જીવનમાં, તમારા સામાજિક જીવનમાં, તમારા પારિવારિક જીવનમાં, તમારા સંસ્થાકીય જીવનમાં, આપણા બધાને ઇન્ક્લુડિંગ મી, આજના દિવસે આ પણ આપણે એક શીખ લેવી રહી. ચોથો મહત્વનો મુદ્દો છે જે નશામુક્ત ભારત. હાલમાં આપ સૌ જાણો છો ડ્રગ્સનું પ્રમાણ ખૂબ વધી રહ્યું છે. આપણે યુવા પેઢી ડ્રગ્સની અંદર એક રીતે એવી રીતે ફસાઈ રહી છે કે લોકોને ખબર પણ પડતી નથી. તો નશા મુક્તિની જાગૃતિ કરીએ. આ દિવસે એ પણ આપણે પ્રતિજ્ઞા કરીએ. 78 વર્ષ થયા પછી હવે આપણે પ્રતિજ્ઞાના સ્વરૂપો બદલાયા છે, કારણ કે આ નશા કે આ પ્રકારના કોઈ પદાર્થો ખાવાથી ઓવરઓલ આપણા શરીરને નુકસાન થતું હોય છે, એના કારણે આપણા પરિવારને પણ ભોગવવું પડતું હોય છે અને ઘણા બધા માઠા પરિણામો આવે છે, આપ સૌ જાણો છો. તો આ નશામુક્ત ભારતની પરિકલ્પના કરીએ. અને છેલ્લો મુદ્દો, આજે આપણને આઝાદી મળી છે એ આજે આપણને આપણે આજુબાજુના દેશોની પરિસ્થિતિ જુઓ તો તમને સમજાય હકીકતમાં how difficult the situation is, કેટલી પરિસ્થિતિ ખરાબ હોય અને હોઈ શકે એની પરિકલ્પના આપણને નથી. તો આપણને જે આઝાદી મળી છે એની માટે કેટલા બધા સ્વાતંત્ર્ય સેનાનીઓ, સૈનિકો, શહીદો, વીરો, ઇવન મહિલાઓનું યોગદાન હતું, સંતોનું પણ યોગદાન હતું. આ સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે જે જે લોકોએ પોતાના પ્રાણની બલિદાન આપ્યું છે, આહુતિ આપી છે, પોતાનો સમય આપ્યો છે, એવા લોકોને યાદ કરવાનો આજનો દિવસ છે. એટલે યાદ કરવા એટલે આજે માત્ર એક કલાક માટે યાદ કરવા નહીં. મને દુઃખ થાય છે ઘણા લોકોને જ્યારે એમ કહે કે આ 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરીએ અમારે કામ છે. હવે કામ કોઈ દુનિયાનું ગમે એવું કામ હોય, આ આપણા રાષ્ટ્રીય તહેવારો છે. આ સમયે જો આપણે સમય ન આપી શકીએ તો આપણી જાતને પણ આપણે સમય નથી આપી શકતા એવું સમજવું જોઈએ. આ લોકોને માત્ર યાદ કરવા એટલે 2-5 મિનિટ ફોટા પડાવવા, સેલ્ફી કરવી એમ નહીં. એના માનમાં વર્ષ દરમિયાન સતત પ્રવૃત્તિઓ થતી રહેવી જોઈએ. વર્ષ દરમિયાન એ લોકોએ જે કામ કર્યું છે એના ભાગરૂપે આપણે કાંઈક કામ કરવું જોઈએ એવું હું ચોક્કસપણે માનું છું. અને છેલ્લે 78માં સ્વાતંત્ર્ય દિવસની સૌને શુભકામના પાઠવું છું. સૌનું શુભ થાવ, સૌનું મંગલ થાવ, સૌનું હિતકારી થાવ અને તમારા માધ્યમથી તમે કોઈના સુખનું કારણ બનો. If you can be a cause to smile of somebody, આ જીવનનો એક મંત્ર બનાવો. જો તમે કોઈના સ્માઇલનું કારણ બનતા હો, કોઈના હાસ્યનું કારણ બનતા હો, કોઈની માટે તમે એમના દુઃખને દૂર કરવાનું કારણ બનતા હો, અથવા કોઈને તમારા હોવા માત્રથી કોઈ નાનો પણ ફેર પડતો હોય, તો હું માનું છું આપણું આખું સફળ છે, આપણું જીવન ધન્ય છે. ફરી એક વખત આ શહીદો, આ વીરો, આ સૈનિકો, જે જે લોકોએ, મહિલાઓ, સંતો, સુરાઓ, જેણે પણ આઝાદી માટે લડત ચલાવી છે, એ સૌને આપણે અંજલિ આપીએ છીએ, વીરાંજલિ આપીએ છીએ. અંજલિ નહીં પણ વીરાંજલિ આપી અને સૌને ખૂબ ખૂબ શુભેચ્છા. આજે મને એનો પણ આનંદ છે, કલ્ચરલ સેલ દ્વારા પ્રથમ વખત એવો પ્રયોગ થયો છે કે પરસ્પરને સન્માન કરીએ, એકબીજાને મોટા કરવાની વાત છે. આમાં જે જે લોકોએ વર્ષ દરમિયાન સારા કામો કર્યા છે, એકેડેમિકલી સારા કામો કર્યા છે, એવા લોકોને આપણે પોખવા જોઈએ, એવા લોકોને આપણે જાહેરમાં સન્માન કરવું જોઈએ. જે કોઈ પેટન્ટ કરી છે, જે કોઈ વિદેશ પ્રવાસ કર્યા છે, જે કોઈ એવું કાંઈ કર્યું છે, પોલિટેકનિકમાં પણ આવું હોય તો અમને આપજો. આ ટ્રેડિશન દર 15મી ઓગસ્ટે આપણે કરવી જોઈએ અને 26મી જાન્યુઆરીએ વિદ્યાર્થીઓ માટે કરીએ. જે વિદ્યાર્થીઓનો કાર્યક્રમ થાય એ વિદ્યાર્થીઓ, જે લોકો કાર્યક્રમમાં ભાગ લે એ બધાનું સન્માન કરીએ. આ બે પ્રસંગો આજથી આપણે ડિક્લેર કરીએ છીએ. યુનિવર્સિટીની અંદર જ્યારે જ્યારે 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી થાય તો કોઈ પણ એક વ્યક્તિ હોય, એક વ્યક્તિ માટે પણ આપણે આ સન્માન કાર્યક્રમ અચૂકપણે કરીશું. અને સાથે સાથે મને એનો પણ આનંદ થયો, આપણી સંસ્થામાં જે આપણા કુટુંબમાં વડીલો હોય, નિવૃત્તિ પછી જે લોકો પ્રવૃત્ત હોય ને કામ કરતા હોય તો સમજી શકાય, પણ નિવૃત્ત થયા પછી પણ અવિરતપણે યુનિવર્સિટીમાં કામ કરે છે. ઘણી વખત તો આપણને એવું લાગે કે આપણી કરતાં પણ વધારે કામ કરે છે. એવા નિવૃત્ત કર્મચારીઓને પણ મને એમ થયું કે આપણા કુટુંબમાં જ્યારે આપણે વંદન, વડીલ વંદના, વડલો કરવાનો હોય ત્યારે આપણે મોટી ઉંમરથી શરૂ કરતા હોય છે. એટલે આવા 7 કે 8, એમાં મને આનંદ છે કે કમિટી દ્વારા માળી બાપાનું પણ સન્માન કરવાનું, એમની માટે જોરદાર તાળીઓ પડશે. આપણે માળી બાપા એકલા હાથે આ જે કેમ્પસમાં ગ્રીનરી દેખાય છે, મને યાદ છે એ માણસ કોરોનામાં પણ રોજ આવતા હતા. ક્યાં છે બાપા? આવો બાપા, આવો. સમરસતાની વાત કરીએ, એકાત્મતા ભાવની વાત કરીએ તો આ માળી બાપાને માટે જોરદાર તાળીઓ પાડશું. એમનો પગાર માત્ર 5000 રૂપિયા હતો, પણ એમણે ક્યારેય પગાર સામે નથી જોયું. એમણે હંમેશા એમનું કર્મ કર્યું છે. એવા દાદા, તમારું પણ આજે અમે સન્માન કરતા ગૌરવ અનુભવવાના છીએ, કારણ કે આ કેમ્પસમાં જે કાંઈ ગ્રીનરી, આમાંથી કેટલા બધા વૃક્ષો મેં પોતે વાવેલા છે, મને ખબર છે. પણ આ વૃક્ષો વાવવા એ જુદી વસ્તુ હોય છે, ઉછેરવા એ બીજી વસ્તુ હોય છે, એની જાળવણી થવી એ ત્રીજી વસ્તુ હોય છે. એટલે હું કલ્ચરલ સેલને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે તમારી ટીમ દ્વારા આ સરસ મજાનું એક હકારાત્મક અને સકારાત્મક ભાવ સાથે જે લોકો, આપણી ઘણી બધી નાની વ્યવસ્થા છે, એ પણ હું આજે કહી દઉં કે આપણી ખૂબ નાની વ્યવસ્થા છે, આપણે બેસવાની અભાવ છે, આપણી પાસે પૂરતા સંસાધનો નથી, આપણા હેડ ઓફ the department અને આપણો સ્ટાફ હજી એટલો સક્ષમ નથી કે આપણને ડેસ્કટોપ નિભાવતા આવડે. પણ એવી સંજોગોમાં પણ આપણે જે રીતે આ શો ચલાવીએ છીએ એનો બહુ આનંદ છે. આ કુદરતી શક્તિ કામ કરે છે એટલા માટે આ ચાલે છે. નવું બિલ્ડિંગ બને એની માટે પરમારભાઈથી માંડીને અમે ખૂબ પ્રયત્ન કરીએ છીએ કે એમાં ગયા પછી કોઈને કશી અગવડતા ન પડે, કે આપણે આ જે 5 વર્ષ સુધી કે 7 વર્ષ સુધી જે મુશ્કેલી ભોગવી એ મુશ્કેલી ન પડે. પણ નાનું ઘર હોય, નાનું કુટુંબ હોય, નાનો રૂમ હોય, 10 મહેમાનો આવે, જો દિલમાં જગ્યા હોય તો 10 મહેમાનો સમાઈ જાય, અને 10 રૂમનો બંગલો હોય અને 5 મહેમાનો આવે, પણ જો ભાવ ન હોય તો 5 મહેમાનો પણ માથે પડે. એ ભાવથી સૌએ આ બાબતો પણ સ્વીકારવી રહી. એ ભાવ સાથે ફરી સૌને શુભેચ્છા આપી મારી વાણીને વિરામ આપું છું. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.